જય માતાજી દર્શક મિત્રો, ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં સુપરસ્ટાર Vikram Thakor અને Jignesh Kaviraj વચ્ચે એવી કેવી દોસ્તી છે મિત્રો કે Vikram Thakor રડે અને જિગ્નેશ કવિરાજને આંખોમાં આંસુ આવે. અરે તમે જોયું હશે, શ્રદ્ધાંજલિ નિમિત્તે વિક્રમ ઠાકોરની માતાજીને શ્રદ્ધાંજલિ નિમિત્તે પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો અને Jignesh Kaviraj ગાતા ગાતા રડતા હતા અને શ્રદ્ધાંજલિના ગીતો ગાતા એમની માને, વિક્રમ ઠાકોરની માને યાદ કરીને રડતા હતા, જેમ કે પોતાની માનું નિધન થયું હોય એમ રડતા હોય એવું લાગતું હતું. દર્શક મિત્રો, Vikram Thakor અને વિક્રમ ઠાકોરની ફેમિલી સાથે જિગ્નેશ કવિરાજને એવો કેવો નાતો છે. વિક્રમ ઠાકોરની માતૃશ્રીના શ્રદ્ધાંજલિ નિમિત્તે રાખવામાં આવેલો ભજન સંતવાણીનો પ્રોગ્રામમાં Jignesh કવિરાજે કીધું હતું કે આ Vikram Thakor અને વિક્રમ ઠાકોરની ફેમિલી વચ્ચે મારે આજથી નહીં, નાનપણથી નાતો છે. અને એટલું જ નહીં દર્શક મિત્રો, Jignesh Kaviraj અને એમની સાથે વિશાલ કવિરાજ એમનું ફેમિલી સાથે જિગ્નેશ કવિરાજની ફેમિલી સાથે આવ્યા હતા અને વરદાન બારોટ પણ આવ્યા હતા અને કીધું હતું જ Vikram Thakor સાથે મારે નાનપણનો નાતો છે અને એમને મોટાભાઈ માનું છું.